તો અમારા ફઈને શેરડી ખાવાની ઈચ્છા હતી, તો એના માટે ઘરે જો આ મસ્ત મજાની એવી શેરડી આવી છે. હે, શેરડી આવી છે. પણ એક વાત છે કે અમારા આ ફઈ છે ને એ આજે ઘરે પાછા જાય છે, એટલે આપણા ઘરેથી વિદાય લે છે.
વિદાય લે છે.
મજા આવી ને તમને?
બહુ મજા આવી ગઈ. માવતરે કેને મજા ના આવે ભાઈ.
તો ત્યાં આવો ને અહીંયા કને.
થયો ને રેવાય એમ નથી.
હું મૂકી આવીશ વળી 2-4 મહિના પછી. જ્યાં તમને પેટ ભરે છે ને તે કહેવાનું.
4 મહિના અહીંયા રોકાઈએ તો મારા છોરા રોટલા કોણ કરે?
વાંધો નહીં, એમાં જમી લેશે હોટેલમાં ગમે ત્યાં.
સમજ્યા?
આવશે, 2 વર્ષમાં આવશે પાછા.
ઘડી ઘડી આવવાય નહીં ને. આવી રીતે 2 દી થઈ ગયો તો ઠીક થઈ ગયું.
આમાં દી ઘણા થઈ ગયા.
ને ભલે આવજો, ફોન બોન કરજો ભલે.
પહોંચીને આવે, સમજ્યા?
દ્રો તો ના થયો પણ દ્રો થનાર એનો.
So hello, good afternoon and welcome back to my YouTube channel. તો ફઈને જસ્ટ આપણે મોકલાયા છે ને હવે હું મસ્ત મજાની ચા પી રહ્યો છું. એકચ્યુઅલી ચા બની હતી ફઈ માટે અને બધા માટે, તો એ બધાએ તો પીધી, મારી મેં રાખી દીધી હતી. મેં કીધું મોકલાવીને પછી પીશ. તો હવે આપણે મસ્ત ચા આપણી પી રહ્યા છીએ અને બાકી બધા લોકો અહીંયા બેસેલા છે અને મસ્ત મજાની વાતો કરી રહ્યા છે. જુઓ તમે. અને અહીંયા કને રાઘવી અને હીર બંને નાટકની પ્રેક્ટિસ કરી રહ્યા છે, કેમ કે કાલે આમની સ્કૂલમાં નાટક છે. અને એમાં હીર, તું શું બની હો?
મમ્મી.
આ મમ્મી બની અને તું?
ડોક્ટર.
આ ડૉક્ટર બની હે. તો એવો કંઈક તો નાટક છે, સોશિયલ મીડિયાના રિગાર્ડિંગ છે. નાટકનું નામ છે સોશિયલ મીડિયા ઇફેક્ટ કે લીએ શું હે, અદ્ભુત અદ્ભુત મજેદાર પ્રસ્તુતિ. તો એ આ કાલે કરવાના છે. કરો, પ્રેક્ટિસ કરો. તો ગાઈઝ, આજે મેં મારા ફોન ઉપર એને સ્ટીકર લગાડ્યું છે. ફોન ઉપર મતલબ બેક પેનલની સાઈડમાં. તો ફોનનો લુક એકદમ જબરદસ્ત થઈ ગયો છે અને જે સ્ટીકર છે ને એ ભાઈ દેખાવમાં પ્રીમિયમ પણ છે અને થોડું ટેક્સચર ટાઈપ છે. તો હું તમને બતાવું કે હવે આપણો ફોનનો લુક કેવો આવે છે. તો ગાઈઝ, જો ફ્રન્ટથી કંઈક આવો ફોન દેખાય છે આપણો અને બેક સાઈડ આપણે આવું સ્ટીકર લગાડ્યું છે જેમાં ગુચી લખ્યું છે. ઓરિજિનલ તો નથી પણ પ્રીમિયમ દેખાય છે અને ટેક્સચર છે, તો અવાજ બી કંઈક આવો આવે છે, છે ને મસ્ત લાગે છે. અને ભાઈ ચારે સાઈડથી સ્ટીકર કવર થઈ ગયું છે, તો ફોન એકદમ પ્રીમિયમ લાગે છે. અને મેં અહીંયા કેમેરાની રિંગ ઉપર બી સ્ટીકર લગાડ્યું છે, જુઓ તમે, સરસ દેખાય ને? પહેલાં કેવો લાગતો હતો અને હવે કેવો લાગે છે?
પણ નાટકની પ્રેક્ટિસ કરવી હતી.
<laughs> ભલે, મોબાઈલ મને રાઘવીને દેવો પડશે, કેમ કે એને નાટકની પ્રેક્ટિસ કરવાની છે.
અને કાલે છે નાટક.
<laughs> મસ્ત કરજે હો ને, સૌથી બેસ્ટ તારું હોવું જોઈએ પરફોર્મન્સ.
મારો એકલે જ નથી, 10 જણાનો તો નાટક એ.
તો આપણે આપણા ડાયલોગ બોલવા, બીજાને નથી બોલવા, યાદ રાખજે.
ભલે.
તો આજ રાતનું જમવાનું થઈ રહ્યું છે ને આજે રાતના સ્પેશિયલ બન્યા છે ભાઈ vadapav, એ બી મહારાષ્ટ્રીયન સ્ટાઇલમાં અમારા ફઈએ બનાવ્યા છે. તમે જ બનાવ્યા ને, પછી ખોટા વખાણ થઈ જશે નહીં તો. <laughs> હે, તો આજે મહારાષ્ટ્રીયન સ્ટાઇલના વડા બન્યા છે, પણ પાઉં જે છે ને એ ભાઈ પાઉંભાજીની પાઉં છે.
એટલે વડાપાઉંના પાઉં ના મળે તો પાઉંભાજીના પાઉં લઈ આવ્યા છીએ. તો એની અંદર આપણે વડો ફિટ કરશું એટલે એ બની જશે પાઉં. હા, વડાપાઉં. અને મહારાષ્ટ્રમાં કેમ ચટણી મળે, મતલબ ચટણી પાવડર મળે, તો એમાં પાવડર બી હમણાં બનાવ્યો કે તમે લઈ આવ્યા હો ને?
લઈ આવ્યું તે
હા, ત્યાં જ કહો ને. મહારાષ્ટ્રમાં વડાપાઉંમાં
મને એમ નહીં ગમતા,
તઈ
આવું ચટણી ટાઈપનું નાખે, મતલબ
મને હમણાં ચટણી ગમતી હતી.
તો તે મને નાખી દીધી તે વાંદરી.
પાવડર કહેવાય કે જે બી કહેવાય એક્સ વાય, તો આવું રાખીને દે.
મેં તો કાંદા
એને શું કહેવાય પાવડરને?
ચટણી લાલ લાલ લસણ ચટણી
ચટણી કહેવાય ને? હા, તો ભાઈ હા, એ ચટણી મસાલા
ચટણી મસાલા.
મસાલો નથી, આ ચટણી હે.
જે બી કહેવાય. અને આપણા અહીંયા ગુજરાતમાં કેવું હોય કે વડાપાઉં ઉપર ગ્રીન ચટણી અથવા તો મીઠી ચટણી નાખીને દે.
હવે કરો ચાલુ, બીજું નહીં આવે કાંઈ.
પણ આપણે જ્યારે મહારાષ્ટ્રમાં જઈએ ને ત્યાં તો ભાઈ એવી કોઈ ચટણી ના દે, ખાલી વડો હોય પાઉંના અંદર નાખેલો ને આવી થોડીક મસાલાવાળી ચટણી નાખીને દે.
ચાલો હું મેઠું ખપે તો મેઠું.
કાંદા નાખીએ.
તો ચલો આપણો વડાપાઉં તૈયાર થઈને આવી ગયો છે, તો આપણે મસ્ત વડાપાઉં ખાઈ.
તારો ભરો.
તો કહીશ આપણું જમવાનું તો થઈ ગયું છે, પણ એક વાત એ કે હમણાં 2-3 દિવસ ઘણા બધા મેમ્બર હતા ને ઘરે, તો ઘણી બધી મજા આવી ગઈ હતી. હવે તો બસ ઘરના મેમ્બર જ બચ્યા છે, એમાં એક ફઈ છે આપણા, એ બી હવે 2-3 દિવસમાં જવાના છે. આપણા ઘરે જેટલા બી મહેમાન હતા એ ચાલ્યા ગયા, અને પ્લસ સામેની બાજુ જે બી મહેમાન આવ્યા હતા ને ઘરમાં, તો એ બી ચાલ્યા ગયા છે. તો ઘરમાં હવે બસ ઘરના મેમ્બર જ બચ્યા છે અને બહુ જેને કહેવાય ને સૂકું સૂકું લાગે. હમણાં 2-3 દિવસ ઘણી મોજ કરીને, લગ્નમાં બી ઘણી બધી મોજ કરી, એટલા માટે હવે થોડુંક અજીબ લાગે છે. શિયાળામાં સમજણ ના પડે ભાઈ, છાયામાં ઊભા રહે ને તો ઠંડી પડે અને તડકામાં ઊભા રહે ને તો કાળા થઈ જવાની બીક હોય. કરવાનું શું? ઉનાળો હોય ને તો કોઈ માણસને છાંવ મળી જાય ભાઈ, લીમડા નીચે ઊભો રહે ને તો બી એને આરામ મળે. શિયાળામાં અગર ઘરે સ્વેટર ભૂલી ગયો હોય અથવા તો ક્યાંક જવાનું હોય તો શું હાલત થાય બોલો. એટલા માટે જ આપણે વિન્ટર પસંદ નથી. અને મેં મારી લાઈફમાં અગર ભયંકર શિયાળો જોયો હોય ને તો એ ભાઈ ઝારખંડમાં મેં જોયો હતો. કેટલા 2 કે 3 ડિગ્રી કંઈક તાપમાન પહોંચી જતું હતું રાતના. અને અમે કન્ટેનરમાં સૂતા તો કન્ટેનરમાં ટીપા પડતા ભાઈ. અમે શું કરતા, કોલસો ગરમ કરી અને એને બાલટી હોય ને ડોલ કે એવું કંઈક સ્ટીલ લોખંડનું કે એની અંદર અમે કોલસાને ગરમ કરીને રાખતા હતા કે ટેમ્પરેચર મેન્ટેન રહે. એટલી બધી ઠંડી પડતી, હાથને બધા સૂન થઈ જતા, એમ લાગે કે હાથ છે જ નહીં આપણા. વહેલી સવારના ઉઠીને તમે બહાર નીકળો તો જુઓ કે ભાઈ છે જ નહીં કાંઈ હાથ કે મોઢું કે આમ કાંઈ ફીલ જ ના થાય તમને, એટલી બધી ઠંડી. તો મને એમ થાય ઝારખંડમાં આટલી ઠંડી પડતી હોય તો કાશ્મીરમાં ને શું હાલત હશે, સિયાચીનમાં શું હાલત હશે, બાપ રે બાપ. આપણે તો ભાઈ કચ્છમાં નહીં એટલી ઠંડી નથી હોતી. નાટક કેવો ગયો?
નાટક કરો.
તારું પરફોર્મન્સ કેવું રહ્યું કે? હે, બધા ડાયલોગ યાદ આવી ગયા ને તને?
બસ ડાયલોગ બોલવા જ નતા, એવી લિપસિંગ કરવી હતી, થઈ ગયું.
તો લિપસિંગમાં યાદ તો રહેવું ખપે ને.
પણ એનથી મોરામાં એને પ્રેક્ટિસ કરતા હતા ને તે થઈ ગયું.
વાહ, ખૂબ સરસ. અને રાઘવીના નાટકથી અમને અમારા નાટકની યાદ આવી ગઈ. એકવાર શું થયું ખબર હે રાઘવી? તો ભાઈ અમે જ્યારે સ્કૂલમાં હતા ને ત્યારે અમે નાટકમાં રહ્યા હતા, અને નાટકમાં કેવું સીન હતું કે મારો ફ્રેન્ડ એની મહારાજા બન્યો હતો અને એક સિપાહી આવે છે અને એને ખુશ થઈને મહારાજા આમ પોતાની જે માળા પહેરી હતી એ દે છે. તો એવું કંઈક સીન હતું. તો અમે કોસ્ટ્યુમ વગર તો ઘણી વખત પ્રેક્ટિસ કરીને સારી રીતે અમે નાટક કરતા હતા, પણ અમે જ્યારે લાઈવ પરફોર્મન્સ કરવાનું આવ્યું ને ત્યારે કોસ્ટ્યુમ પહેર્યો અને ભાઈ એને શું મુગટ પહેર્યું હતું અહીંયા મહારાજાએ, સમજી? મહારાજાએ મુગટ પહેર્યું હતું, તો જેવી માળા ઉતારવા જાય તો અહીંયા મુગટ અહીંયા આવી જાય મોઢા કને. એમ એકવાર નહીં, 2-4 વાર કોશિશ કરી અને ફાઇનલી એમ ડિસાઇડ કર્યું કે ભાઈ હવે આ માળા ઉતરશે નહીં, મુગટ ઉતરી જતું હતું. એના કરતાં પછી સિપાહીને એમને એમ અમે
એના કરતા એમ જ કરું તો મુકુટ જ દઈ દેવું તું ને હાલો તો મારું.
<laughs> પછી એ સમય એટલું યાદ ના આવ્યું ને તો ભાઈ પરફોર્મન્સ થોડુંક ત્યાં એમ ખરાબ થઈ ગયું અને માળા દીધા વગર અમે સિપાહીને રજા આપી દીધી કે ભાઈ તું જા, નહીં દેવાય.
ભૈયા, અમારા નાટકમાં બી એવું થયું હતું.
શું થયું તેવું?
પાછળ બધા ટિકટોક ને ગૂગલ ને એ બધા બનીને ઊભા હે પાછળ અહીંયા, ને મારી ફ્રેન્ડને ડાન્સ કર્યો હતો એમના ભેગો, તો એ બધા આમ આમ ડાન્સ કરેલા ને એ ફોન જોવેલી.
હા હા હા, એ તો એને ડાન્સ ના થયો એનો?
એન્ડ ડાન્સ થયો પણ એન્ડમાં.
તારું થઈ ગયું ને મસ્ત, તો બસ સારી.
મારું થાય.
તો ચાલો જમી લો, જા ચલો. તો હંમેશા નાટકમાં આવી મિસ્ટેક થતી હોય છે, ક્યારેક માઇક બંધ થઈ જાય, ક્યારેક તો કોઈ મુમેન્ટ ભૂલી જવાય, તો એ થતું હોય છે. તો એ મજા આવે ભાઈ, એ મુમેન્ટ છે યાદ રહે તમને. અગર સારી રીતે નાટક થઈ જાય તો એ તમને યાદ ના આવે, પણ આવી જો મિસ્ટેક થાય ને તો તમને વર્ષો સુધી યાદ હોય કે અમે આ નાટક કરતા ને એમાં આ મુમેન્ટ મિસ થઈ હતી અથવા તો મિસ્ટેક થઈ હતી કંઈક. ઓકે, તો ગાઈસ આજના વિડીયોમાં આટલું જ. I hope કે તમને વિડીયો પસંદ આવ્યો હશે અને વિડીયો પસંદ આવ્યો અહીંયા સુધી જોયો તો લાઈક કરજો, નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Tata, bye bye, take care. તો આજે અમારા માનો નવો લુક જોવા મળે. જો આજે સ્વેટર પહેર્યું છે અમારા માએ, અને એવા સમયે સ્વેટર પહેર્યું છે કે ભાઈ શિયાળો ચાલ્યો ગયો ને એવું લાગે. આટલા દિવસ તો ઠંડી હતી, 2-4 દિવસ ત્યારે સ્વેટર ના પહેર્યું. આજે બિલકુલ ઠંડી નથી ને ત્યારે અમારા માએ સ્વેટર પહેર્યું છે. બાકી જોરદાર લાગે હો ને, મારા મા ઉપર જચેરું સ્વેટર. હેમાં આજે તો ઠંડી નથી, આજે સ્વેટર પહેર્યું હોય તમે.
એ ના આપણે હું જો તમે.
હેમાં જવાબ દો. આટલા દિવસ ઠંડી પડતી હતી ત્યાં એમ જ ફરતા હતા તમે, સ્વેટર નહોતું પહેર્યું ને આજે સ્વેટર પહેર્યું હોય.
ઠંડી જતી રહી, ઉનાળો આવ્યો, નીકળતો ફરક ક્યાંક.
હો જતી રહી. મસ્ત લાગો બાકી સ્વેટરમાં હો ને.